જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જાય છો? આજ આવી ગયા છે એક નવો વિડીયો લઈ, તો વિડીયોમાં બન્યા રહેજો. એટલે આજે આપણે શેરડીનું કટિંગ થઈ ગયું છે ચાલુ. અત્યારમાં એક રિક્ષા ભરાઈ ગઈ છે અને આ બોલેરો ભરવા વર્ગી ગયા છે માણસો. કીના ભાઈમાં ઉપાડીને નાખવો. હા, આ તારો તો આમાં સીન પેલા લેવાનો છે. હા, એટલે આપણે આજે કોયલ રાણી આવી ગયા છે અને આપણે નવા વિડિયાની શરૂઆત કરી દીધી. હવે બોલેરો ભરાય છે, એક ટ્રેક્ટર ભરવાનું છે, પછી આપણે બોલેરો ભરશું બપોર પછી. અટાણે તો આપણું ભેગું થાય એમ નથી. અહીંયા ટ્રેક્ટર પડ્યું છે, તો બન્યા રહેજો વિડીયોમાં, આગળ મળીએ. હાલો મિત્રો, ભરાઈ ગઈ છે બોલેરો અને આ બધા બેહી ગયા અહીંયા. બધા હેરડી ભરવા આવી ગયા ને અટાણમાં ભાઈ મગજ થઈ ગયો છે હાવ સ્ટ્રોંગ. હું બોલી તો પછી સાવડા સાવડામાં તારાથી નહીં કમાયો. અહીંયા બધા સાવડા ભેગા થઈ ગયા છે અને મળીએ હવે આગળ વિડીયોમાં. ભાઈ આ એક ભરાઈ ગઈ છે બોલેરો, હવે ટ્રેક્ટર ભરવાનું છે, આ રિક્ષા ભરવાની. થઈ ગયો છે ચા પાણીનો ટાઈમ અને પીવા બેસી ગયા જો કાદુ મકરાણી ને બધાય, ભીખુ ડાયા, દાનભાઈ. એક અહીંયા જો વીર વછરાજ સોલંકી દાદા બેસી ગયા. તો આપણે અત્યારે ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે, ચા પાણી પીવા બેસી ગયા બધા.
ગાડી છે
તો બના રહેજો, આગળ મળીએ. હવે આ ટ્રેક્ટર ભરવાનું છે અને એક રિક્ષો આમ ભરાઈને વયો ગયો, હજી એક પડ્યો છે અહીંયા.
ખાલી વયો ગયો.
હાલો મિત્રો, ભરાઈ ગયું છે ટ્રેક્ટર. હવે એટલું નાખવાનું હતું, સો દોઢસો મણ ભરાઈ નીકળી ગયું છે, જાય છે. શીલો પાડતો જા શીલો.
ભરાજ નીકળી ગયું, હવે ટ્રેક્ટર જાય છે ને આ રિક્ષા હવે ભરવાની છે, બે પડી છે. અમારી કોયલ રાણી આવી ગઈ છે. હાલો તો હવે મળીએ આગળ. જો આ ટ્રેક્ટર જાય છે ભરાઈ, ભરાઈ ગઈ છે રિક્ષો શેરડીનો અને અહીંયા કટિંગ ચાલુ છે આપણું. તો બન્યા રહેજો વિડીયોમાં. હજી એક રિક્ષો ભરવાનો છે, જો આમ પડ્યો. અરે ઝડપ રાખો એ ભાઈ, નાડા બાંધવામાં ઝડપ રાખો, મારવો નહીં પડે, ધક્કો નહીં મારે કોઈ. થઈ ગયો ભાઈ, હાલતી થઈ ગઈ, હવે નીકળી ગઈ, જોઈ લ્યો. રિક્ષાનો ધક્કો મારીને થાકી ગયા ને હવે થઈ ગયા બપોર. આપણે જવું છે ઘેરે જમવા અને હવે જોઈએ આગળ કઈ ભરવાનું થાય તો તો મળીએ આગળ, બન્યા રહેજો વિડીયોમાં. મિત્રો આવી ગયા છે બપોર પછીના પડામાં અને ભરાય છે આપણી લેલાડી, જોઈ લ્યો ભરાય છે. જવાનું છે મેંદરડા. અને એક અહીંયા પડી, એક આ પડી છે, એક ઓલી પડી છે, હજી બે ભરવાની છે અને અહીંયા લોકો ભરે છે. તો બન્યા રહેજો વિડીયોમાં, આગળ મળીએ. આવી શેરડી છે, તો મળીએ આગળ ભાઈ. આપણી ગાડી અત્યારે ભરાય છે, જવાનું છે મેંદરડા. હાલો મિત્રો, તો ભરાઈ ગઈ છે હવે આપણી ગાડી, આ રીતે ભરાણી છે અને વીખી નાખ્યું છે બધું, વધી ગયું છે ભરવાનું કામકાજ. તો મળીએ આગળ. હવે એક અહીંયા પેઢી ભરવાની છે ને એક સામે પેઢી છે, બે ભરવાની છે અને હવે આપણે જવાનું છે ખાલી કરવા. તો મળીએ આગળ.